ફરજ બજાવતા કર્મચારીઓ માટે વિદાય સમારંભ યોજાયો હતો. પ્રમુખ બિરેનભાઈ શાહ, ચીફ ઓફિસર જયકિશન તડવી અને અન્ય અગ્રણીઓની ઉપસ્થિતિમાં નિવૃત્ત કર્મચારીઓને ફુલહાર, શાલ અને મોમેન્ટો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે સાથે પીએફની ચુકવણીના ચેક આપવામાં આવ્યા હતા અને પરિવારજનો દ્વારા નગરપાલિકાનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
Dabhoi નગરપાલિકા ખાતે વર્ષોથી ફરજ નિભાવતા કર્મચારીનો વિદાય સમારંભ Dabhoi નગરપાલિકાના સભાખંડમાં યોજાયો હતો. આ વિદાય સમારંભમાં Dabhoi નગરપાલિકાના પ્રમુખ બિરેનભાઈ શાહ, ચીફ ઓફિસર જયકિશન તડવી, Dabhoi નગરપાલિકાના પ્રોજેક્ટ મેનેજર મહેશભાઈ પરમાર, વૈભવ આચાર્ય તથા વિરોધ પક્ષના સુભાષભાઈ ભોજવાની, નગરપાલિકાના સભ્યશ્રીઓ, નિવૃત્ત થતા કર્મચારીઓના પરિવારજનો તથા મોટી માત્રામાં કર્મચારી મિત્રો ખાસ હાજર રહી વય નિવૃત્ત થતા કર્મચારીઓને ફૂલહાર તથા શાલ ઓઢાડી તેઓનું સન્માન કરવામાં આવ્યું હતું. સાથે સાથે યાદગીરી માટે મોમેન્ટો ગિફ્ટ આપી તેઓને શુભેચ્છા પણ પાઠવી હતી.
ફરીથી આજરોજ નગરપાલિકામાં ત્રણ કર્મચારી નિવૃત્તિ થતા એમનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો, જેમાં એ લોકોને 11 લાખ જેવી રકમ ત્રણ કર્મચારીને આપી ને ચેક આપીને એમને નિવૃત્તિની વિદાય આપી હતી. જેમાં અશોકભાઈ વસાવા, જે એકાઉન્ટન્ટની કામગીરી કરે છે, જસીબેન હરિજન, જે વાલ્મીકી સમાજ સફાઈ કર્મચારી છે, અને મહેશભાઈ પટેલ, જે મેલેરિયા શાખામાં કામ કરે છે, એમને નિવૃત્તિની આજે વય નિવૃત્તિ જાહેર કરી હતી અને એમને ચેકો આપીને એમને વાતે ગાતે એમને રિટાયરમેન્ટ તરફ લઈ ગયા હતા.
આ સાથે જ વય નિવૃત્ત થનાર તમામ કર્મચારીઓને પોતાની પીએફની જમા રકમનો ચેક આપવામાં આવ્યા હતા. આ રકમ ચૂકવતા નિવૃત્ત કર્મચારીઓ અને તેમના પરિવારજનો દ્વારા નગરપાલિકાનો આભાર વ્યક્ત કર્યો હતો.
આમોદ નગરપાલિકા વોર્ડ નંબર 4માં દુર્ગંધ મારતી ગટરો ઉભરા.